રહ્યા છે. વિસનગર તાલુકાનું ઉદલપુર ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું. તળાવનું પાણી ઉદલપુર ગામમાં ફરી વળ્યું. ગટર લાઇન અને વરસાદી પાણીનું જોડાણ એક જ લાઇનમાં છે. પાણીનું જોડાણ એક જ લાઇનમાં હોવાથી પાણી ફરી વળ્યા છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી આ સ્થિતિ સર્જાઈ છે. ત્યારે મહેસાણામાં વિસનગર તાલુકાનું ઉદલપુર ગામ અત્યારે જળબંબાકાર છે. પાયલ યાદવ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. પાયલ, ઉદલપુર ગામની હાલત અત્યારે દયનીય લાગી રહી છે, શું માહિતી?
જે કિન્નરી, ચોક્કસ ઉદલપુર ગામ જે છે તે અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આપણે અત્યારે ઉદલપુર ગામ તરફ પહોંચ્યા છીએ અને ત્યાં જોઈ રહ્યા છે ગામનો જે મુખ્ય દરવાજો જે છે, જે મુખ્ય રસ્તો જે છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને લોકોને અવર જવર કરવામાં મુશ્કેલી અનુભવી રહી પડી રહી છે, કારણ કે જે પ્રકારે આ નીચાણવાળા વિસ્તારો છે તે તમામ જે પ્રકારે વહેલી સવારથી વરસાદ શરૂ થયો હતો અને ત્યારબાદ આ આખું ઉદલપુર ગામ છે, આનાથી આગળ જે બે ત્રણ ગામ આવેલા છે તે તમામનો આ મુખ્ય રસ્તો છે તેને લઈને આ અત્યારે આ મોટી સમસ્યા છે. આપણી સાથે ગામના જ લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે અત્યારે હાલમાં વરસાદ વરસી રહ્યો છે અને ગામમાં બહુ તકલીફ પડી રહી છે?
પાણીની બહુ તકલીફ પડી રહી છે. પાણી સતત વરસાદ વરસે જાય છે, એના લીધે બહુ તકલીફ પડે છે. એટલે ગટરનું પાણી તળાવમાં ભેગું થાય છે, એના લીધે બેક મારે છે, આખા ગામમાં પાણી પાણી થઈ ગયું છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા?
કેટલાય વર્ષોથી એ તંત્રને જાણ કરવા છતાં કોઈ વિસનગર કે મહેસાણા કોઈ ધ્યાન લેતું નથી.
ચોક્કસ કિન્નરી, જે પ્રકારે તળાવનું પાણી છે અને ગટરનું પાણી મિક્સ થઈ ગયું છે ને તેને લઈને ગામમાં તળાવ પણ ઓવરફ્લો થયું છે અને તેને લઈને ગામમાં પાણી ઘૂસ્યા છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ પાયલ આ માહિતી માટે.